Jignesh Mevani દ્વારા થોડાક દિવસો પહેલા પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ અનેક લોકો તેમનો વિરોધ પણ કરે છે અને અનેક લોકો તેમના સમર્થનમાં પણ બોલતા હોય છે. ત્યારે paresh dhanani જે અમરેલીના પૂર્વ કોંગ્રેસ નેતા છે તેમણે પણ ટ્વીટ કરતા જે jignesh mevani છે તેમનું સમર્થન વધાર્યું છે. ત્યારે શું ટ્વીટ તેમણે કર્યું છે તેની વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે જ્યોતિકા. જે રીતે jignesh mevani દ્વારા થોડાક દિવસો પહેલા પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરવામાં આવી હતી તેને લઈ અને અનેક લોકો છે તેમના સમર્થનમાં બોલતા હોય છે અને અનેક લોકો તેમનો વિરોધ પણ કરતા હોય છે. આપણે જોયું હતું કે અનેક લોકો છે તેમના સમર્થનમાં ટ્વીટ પણ કરે છે, અનેક લોકો તેમના સમર્થનમાં રેલીઓ પણ કાઢે છે અને જેમ જ વિરોધ કરવામાં આવે તો અનેક લોકો તેમના વિરોધમાં આંદોલનો પણ કરતા હોય છે અને તેમજ અનેક એવા પત્રો પણ લખ્યા છે તેમને સૂત્રો ઉચ્ચાર સાથે jignesh mevani હાય હાય તેવી પણ રેલીઓ કાઢવામાં આવી હતી. ત્યારે જે કોંગ્રેસના પૂર્વ નેતા છે paresh dhanani તેમને પણ ટ્વીટ કરતા jignesh mevani છે તેમના સમર્થનમાં ટ્વીટ કર્યું છે. ત્યારે તેમણે ટ્વીટ કરતા એવું કહ્યું છે કે અમે જે લોકો નિષ્પક્ષ થઈને કામ કરે છે તેને અમે લોકો સલામ કરીએ છીએ અને જે લોકો આ પાર્ટી છે તેમના ઈશારે નાચે છે તેને અમે ખિલાફ છીએ અને અમે તેને પટ્ટાવાળા જ માનીએ છીએ. ત્યારે ટ્વીટ કરતા તેમણે એક કવિતા પણ લખી હતી અને તેમજ તે કવિતામાં પણ તેમનો એક જ ઉદ્દેશ્ય છે કહેવાનો કે અમે કોઈ જ પણ પોલીસવાળાને ન શર્મજનક શબ્દોથી કહેવા માંગીએ છીએ કે ન કંઈ જ, બસ અમારું કહેવું એટલું જ છે કે જો તમે કોઈ પાર્ટીના ઈશારે નાચશો તો તમે ખાલી ને ખાલી પટ્ટાવાળા જ કહેવાશો. હવે આ સમગ્ર જે ટ્વીટ બહાર આવ્યો છે તેની ઉપર સૌપ્રથમ આપ નજર કરો. jignesh mevaniએ પણ ટ્વીટ કર્યો હતો કે જે નિષ્ઠાથી ને પ્રામાણિકતાથી કામ કરે છે તેને સલામ છે અને જે પોલીસવાળા પાર્ટીના ઈશારે નાચે છે તેને અમે લોકો પટ્ટાવાળા કહેશું. હવે આ સમગ્ર બાબતે જે paresh dhanani છે તેમને પણ સમર્થનમાં એ જ વસ્તુ કહેતા ટ્વીટ કર્યું છે. ત્યારે આ ટ્વીટ આપ જોયો તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. જો તમે અમારી ચેનલ યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરજો. નમસ્કાર.